આ મારા હા હારાના ચેરા પાણી કમ્પ્લીટ થઈ ગયું છે અને આ બધાના બાજુના ક્ષેત્રમાં પણ પાણી પી ગયું છે અને હું રહી ગયો એકલો વાહે. લાઈ લે ને આ બાજુ જાતા હું તો બે દાડિયા ગોતા. લાઈને આ બાજુ કંઈક જાતા હું દાડિયા જો જડે તો.
હોવે હોવે.
લા મારા ઓલે કોક બેઠો, લાઈ લાઈ જાતા હું લાય.
એટલે આજ તો મારા બેટો ઓલો હેડીને આવે હરો. તો સારું ગમે હોય, આજ તો કામ માટેનું આજ તો લાગે મને, કામ માટે જ આવતો લાગે હરો.
આ બધા આ બધા તો પાડી દેવો.
આજ તો કરી દે.
લા વિજય ચમ આ બેઠા હો, નરવા હો?
એટલે નરવાજ છી ભડા, હવે શું કર્યું કે કામ ધંધો
અલા ફોટો હેડો ને મારા ખેતરમાં ખાપિયા બાંધવા હે, આ બધાને પાણી પી ગયા ને મારે ઉતાવળ. હવે ઓલો લાલા ભેટ પાણી આલે તો સારું હે.
એવું હે?
ઓય હેડો ને, નરવા હો તો ઘડીક મારા ખાપિયા બાંધવા લઈ જવા હે.
તો આપણે શું હું દાડી બાડી શું આલી?
દાડી તો તમતા તમને જે ચાલતી હોય ને આપણે ગામમાં એ આપી જ દેવાની છે.
ગામમાં તો પાંચસો રૂપિયા ચાલે છે.
હા તો હું પાંચસો આપી દઈશ તમને તમતાર.
ફાઇનલ પાંચસો આપી દઈ ને?
અલા ફાઇનલ પાંચસો.
પાંચસો નહીં, હજાર.
એટલે હજાર રૂપિયા ગયા તો પણ
અલા ભોડું હજાર રૂપિયા તો ના હોય એમ કહું. અત્યારે એ ને જીરાના ભાવ નહીં પણ એમ કહું હજાર રૂપિયા તો મારે પાસે વાહે શું વર્ષે એમ કહું.
પાલે હતા બધા આખો દાડો યાર નહીં કામ કરો.
સાતસો આ બીજો જાવ તો.
હા છો હાલ દેજે એટલે અમારા ભાઈબંધ યાર.
ના ના ભોડું તમે પહેલાં બોલ્યા પાંચસો ને હવે સાતસો આમ ચા મેર આવે.
હા એક કામ કર, છસો આપી દઈએ. પાંચસો તારું નહીં મારું નહીં.
સારું હેડો, હા છસો આપી દી હેડો.
બહુ હેડો આપણે તારો હવે છસો રૂપિયા બધા દાડી યાર, એટલે શું કહેવાય એમ
હા વાંધા ગપ્પા કહેવાય.
એટલે ગામમાં તો મારે બેટું બસો રૂપિયા દાડી ચાલે. આજ તો એને ફોડ્યો આપણે હો.
સસરા આપણે લઈ જાય ની બોને આપણે મોજ જ છે.
એંશી રૂપિયા છસો છસો બારસો. એ તું અમાય અમાય અમાય
શું થયું?
ત્યાં ખેતરમાં જવાનું હે,
ઓલો દેખાય ને આપણું ખેતર હે જો.
આમ જયું હે કર્યું જ છે ને.
હા હા અહીં દેખાય, અહીં રહ્યું ખેતર.
હા હેડો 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 હેડો. લગી એ મારા હારાનું તને લાગે હે આ રહ્યું, તને પૈસા આલે એવો છસો રૂપિયા
સાસો તો સસો પણ પચાય નહીં આલે, તો કંજૂસો હે.
ના હોય. કંજુ શું હે?
સાનું પૂછાય ખાલી તો સાનું પૂછાય એને સાનું.
હમણાં આપણે આટલું થોડું કામ કરી લઈએ ભાઈ, આપણે સાબાનું કેવી ભાઈ થોડુંક હજુ ખાવું બાવું નહીં પડે, હારી ભૂખ લાગે સા હમણાં નાસ્તો મંગાવ્યો કે ઘેર ને હવે બોલાવશે.
બહુ ભૂખ લાગી હો. હા હેડ હેડ.
જલ્દી જલ્દી બતાવો, જલ્દી કામ બતાવો, ખાવાનું બાકી હજુ ભૂખ લાગી છે હવે. મારે બેટી ક્યારે દુખે રહી હવે તો યાર.
તાર કેમ માર ગાંઠ દુખે
હવે કરવું શું બધા યાર? એક કામ કર, એક કામ કર, શા શા મંગાવી આપણે ઉલાન કે યાર મહી જવા દે ના.
નહીં હવે રેવાય હો આપણે. હા હેડ હેડ, ઓલા કંજૂસ યાદ ગઈ.
એ પમા હવે શા બા મૂલ ના ભડા, ચા પીવી છે
એટલે પણ હજુ તો બે હાલત તમને લગાડ્યા કામે પેલા ચાહે ચા પીવો પડે એમ કહું.
ભડા. એક વાગ્યો પણ એક વાગ્યો હવે ચા પીવો હોય,
એક ચાહે હજુ તો નવ વાગ્યા હે નકરા એમ કહું.
હમણાં ખાવાનો ટાઈમ થઈ જાય.
એ આ ગપ્પા જો મારે ગપ્પા.
હારે શું કરો?
એક વાગ્યો એક.
સારું તમે ત્યાં લાગી ખાપે બાંધો, હું સા મૂકીને બી હાલે જાઉં.
સારું હેડ તો સા મૂકીને હાટા તે
એટલે મારા હારા નાના હારે કશું કામ કરતા નહીં અને તરત સાનું કહે ને કે ભૂખ લાગી, હવે મારે આમનો હાથું નાસ્તો લાવવો પડશે ને સા મૂકીને લેતા વાડો.
ભાઉ મને નક્કી લાગે આ બોલ ચા લઈને તો નહીં આપવાનું રહ્યું.
હા,
તને શું લાગે?
એટલે મને ખબર છે આ કંજૂસો છે હારી પૂરો.
મને લાગે એવું. હારું હવે પણ શું કહીશું, સહે તો લેવાના હે ને આપણે, બે ક્યાં લેવાના હતા લેને.
એટલે સહાય નહીં આલે, આ તો પચામાં ફૂલ ને નાખી બીને.
પણ આપણે એને છેતરી લીધો હોય, તું સમજતો નહીં બડા. બહુ મું ચા ના હાલે તો
એટલે હમણાં આપણને છેતરી જાય.
આપણને ના છેતરે, આપણે એને છેતરી લીધો હોય.
હા, રેડ પૂરો મન ખાચા.
અત્યારે શું કરશું તારે હવે? કર દે કિરણ. હમ
લે એ પાણી પી લો, પાણી પી લો. લો સા હે ને મેં ઘરે કીધું હે સાને નાસ્તો લઈને આવે ત્યાં લગી તમે બે હે ને પાણી પી લો.
બડા તને શાનું કીધું તું, તું પાણી લઈને આવ્યો તું અત્યારે.
પણ એલા ઘરે પાણી પી લો, હમણાં સા પાંચ જ મિનિટમાં આવે એમ કહું.
પણ તારી પાંચ મિનિટનો કલાક થયો, આ બધું હવે કામ પતી રહેવા આવ્યું હોય.
અલા કામ ત્યાં પત્યું હજુ તો આખું ખેતર પડ્યું હે.
પાંચ એ તો હમણાં અમે પાંચ મિનિટમાં કરી નાખ્યું બડા.
તમે એક લે કરી હે હજુ તો એમ કહું.
तू समझा? हाँ।
પહેલા એ તો એક નેક જ થઈ જાય તો હમણાં ટેન્શન શું લેવા લે.
અને કહેતો તો આ કંજૂસો હે, આ કંજૂસો સા નહીં લાવે, આ પાણી લાવ્યો છું.
જો સા નહીં આવ્યો ને તો સહે તો લેશું, પણ આ કામ પડ્યું રહેશે બરાબર.
અલા સા ના આવે ને તો સહેના હાથ ચાલતી, તમે પાણી પીને ઢાઢા થો ઢાઢા થો ઘડી.
હાથો તો લેવાના જ છે, હાથો તો લેવાના જ છે.
એ હવે તો સાતસો કીધા.
હેડો પાણી પી
પાણી પી લો, પાણી પી
પીલે પીલે પાણી પીલે પાણી
લો, પાણી પી લો.
લો.
પીલે.
મારા બેટું પેટમાં ઢાઢું થયું હો. લે બહુ
એ હવે પાણી બાણી પી લીધું હે અને આમ કામે લાગો કામે. સા થાય ને ત્યાં લગી હું સા લઈને આવું ત્યાં લગી આ ખાંભે બાંધતા છો તમે.
જ્યાં જવી છે ભડે હવે તો આ યાર બધાથી બને ચા રાખે ને મને હવે.
હા હું અભી હાલ જ આવું, તમે જાઓ મને બાંધીને રાખજો રા.
હું આ પહોંચે જો બાબુ આ લાગી જા તું થોડો સડાય નહીં. હું હેઠ.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અરે હું થયું?
ચક્કર આયા હે.
ઊભો થા, ઊભો થા, ઊભો થા તું યાર. શું થયું તને?
એલા સા વગર ચક્કર આયા બધા.
એટલે સા વગર તો કાઢા વગર ચક્કર ચડ્યા તને બધા.
અલ્યા સા પીવો મને.
સા પીવો હે?
ઓવે.
એટલે સા વગર માથું દુખે, આવી રીતે સાચું ના દુખે હોપારા.
અલ્યા ના ના ભડા, ચક્કર આવે હે.
શું ના ના ફૂટા આમ તમે ના ગળા ચાઈ ગયો લ્યા પમ્મા સા લઈને આયા.
ચક્કર આવે હે દે.
હારું આન બેટા તું ઊભો થાય કામ ને ક્યાં આવે તું બોરા ગણે.
અલ્યા સા વાળાને હાકર તો સા વાળાને હાકર.
એટલે હારું ઘરે જઈને આવ્યો ને બૈરે સા મેકી દીધો નહીં, મારે હવે દાડિયાને શું કેવું? લાઈ એમની લગતે તો જાવ દે મને.
એટલે એ વિજ્યા, આમાં આમાં
હા
મારા હારે મારે તમને હવે શું મારે વાત કરવી?
શું ચા બનાવ્યો ને તે?
એ સારી જ વાત છે તારે.
તું શું બોલ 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 જલ્દી બોલ બોલ, શું કરે છે આનું?
સાલ્યા મારા હારે એવું થયું હે ને કે દૂધ ફાટી ગયું હે.
લ્યો દૂધ ફાટી ગયું, પણ બીજું ગામમાં જઈને લઈ આવે બધા,
હવે પણ ગામમાં હારી આજ વહેલા ગાડી નથી આવી ના.
ગાડી નહીં આવી તો પણ એ તો અમારે શું જોવાનું હતા, સા તો પીવડો પણ ભેંસનું દૂધ
પણ હવે એમ કરો, હવે ઘડીક હવે તમે હે ને ઘડીક ખાપીએ બાદો પર હવે આપણે ઘરે જઈને ખાઈ લઈએ.
પડે. હવે સા અમારા માણા પડી જાય રો સા વગર.
એટલે એ તો નાટકીય હે,
જો જો જો
આ તો એમ કરે હેરો બધા.
તું બુડા ઊભો થાય ને બુડા, આમ શું કરે યાર? સા આપણે ખાઈ લેશું બુડા, એને હવે આપણે આમ જો યાર.
तू समझा? हाँ।
એ હવે ઘડીક
એ એ એ
नहीं, तू समझा नहीं।
ઘડીક કરે, હવે ખાલી ઘડીક જ ઘડીક જ.
આ પર આમ આપણે બુડા જો આપણે કેટલા લેવાના તો હે, સાતસો રૂપિયા લેવાના હે, તું સમજ.
સાતસો ની સાતસો ની આલે રહ્યો. સા ની ભડે લાયો.
પણ સા વાત
એટલે મારા હારા અરે શું ખટું પચું કરે અરે મને કઈ ખબર પડતી નહીં હો. અરે કામ કરે તો સારું છે. હવે
સારું થોડું કરી લેવી હવે કામ એમ કહું છું.
હા એમને
હેડ હવે હેડ કામ લાગી જાય.
હા પાછો હાલશે કે નહીં?
એટલે હાલ છે ના શું હાલે બડા તું એને સાતસો રૂપિયા બધા મફત આવે હેરા, સા ના હાલે કઈ નહીં.
પણ ઘેર દેખે હવે
યાર તો મારે એ દુખે બાપા, હવે કરવું શું મારે?
પૈસા આવશે કે નહીં આલે એમ કહું.
પૈસા ના હાલે બધા ભાઈ આપણા ઘરે નહીં આપવાનો, એને ક્યાં જવાનું? ગામમાં નહીં આવે.
હા આપણા ઘરે નહીં ક્યાં રહે રોજ
હા આપણા ઘરે નીકળે એટલે એની બુआ પાડી દેવાનો ભાઈ. હા બસ એ સાઈડની બુआ ગુલામ દબાઈ દે ઓલા
દબાઈ દીધી મને મીઠી આની મિલ્યો આની સા.
પણ હવે કંજૂસ મારવાડી શું છે?
હા
અરે સા તો સા પણ ખવડાવજે તો ખરો ને, ભૂખા ના રાખે મારા બેટો.
એટલે આ તો ખબર નહીં, હમણાં ઘરે જઈને ફરી જાય કે શાક તો કૂતરા ખાઈ ગયા એમ કે પાહો.
થઈ ગયા તો એની બકા. એટલે બાબુ મારે બધું કામ તો હવે આપણે કરી લીધું બરાબર, હવે દાડી બાડી તો લેવા જઈએ ને, આ તો હારો હજુ ખવડાવવાનું તો નામ જ નહીં લેતો.
હા હમ એ ઓલા શેઠે જાય રહ્યો.
આ તો એ શેઠે ને અહીંયા ઘાટા હાટે પકડ્યું હેને.
હેડ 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 કાંઈ કાંઈ હેડ પકડે ને
મારા ઓલા આ બાજુ વર્યા છે, અમને કામ મારું પૂરું કર્યું હશે કે નહીં કર્યું હોય? હવે કામ મારું પતાવ્યું હોય તો સારી વાત છે. હવે આવે છે ઓલી બાજુ આ બાજુ હો મારા બેટા.
બાબુ હાથ બાત આવ્યો લઈને આવ્યો લાગે હો. હવે મારે બધું ભૂખ લાગી પેટમાં તો મારા બલાડા નહીં, મારે તો હાથી ધોડાયેલા.
બેઠો જ છે. ટિફિન પડ્યું લાગે જો.
હવે એમ તો મારું ટિફિન તો પડ્યું, હેડો તાય મેળાઈ જાય ખાવાનું. હું ભાઈ લાયો કે ના લાયો તું ભાત ભાત? હવે
કામ બધું પતી ગયું?
કામ તો બધું પતી ગયું ના, કેળું હજર થઈ જાય હવે એનું શું કરવાનું હે? ભૂખ લાગી હવે ખાવાનું લાવો.
ઓ પણ એટલે ભાત હજુ થયું નહીં અને બધું કામ પતાવી દીધું તમે?
ભલે તું કામ બધું પતાવી દીધું, તું કંજૂસ મારવાડી, એક મારા બેટો વિમલ કે મસાલો ના ખવડાવ્યો તે.
પણ મારા આ ખોળો તો બધો હજુ બાકી છે.
અલ્યા મસાલો તો મસાલો પણ સાય ના પી રહ્યો સા.
અલ્યા એ તો પણ ચા કાં તો મસાલો તું કઈ
એટલે મારા હારે વિમલ તો ઠીક પડી હતી હો એક.
હારી વિમલ અને તમાકુ મારા હારી બે લે નીચો સડાય અને પછી હે ને આ ખોણો રો ને એ હમું કરી નાખજો. નીચો સડાય બે તમાકુ નાખી નીચો સડાય.
પણ ભડા તું મને હવે બધું રહી રહીને હાલે બે તમાકુ નાખે તો નશો તો હું ચડાઈ જ દઈશ, પણ આનો હવે મારા ભાઈબંધને મસાલો નહીં ખવડાવવાનો.
અને આજે મસાલો ખાય છે આટલું ખેલ તેડ્યો
ભલે હોય ઢીસાન જેવડું હોય પણ મારું મસાલો ખાય તને ના ખબર પડે.
મસાલો હવે હા હાનો નાનો બીજો છે નહીં હે.
સમજો, જો મસાલો ખાય ને તો જ કામ થાય.
હાલે હાલે મારે નહીં ખાવા, હાલે તું ખાઈ જા હાલે, પણ કામ કરજી રહેજો, આટલો ખોણો પતાવજી રહ્યો બરાબર.
મસાલો મસાલો ખાય ને તો જ કામ થાય નહીં, નકર નહીં થતું નહીં.
તમારે ભૂડું મને પહેલા કહેવું પડે ને, હું પેકેટ
મસાલો ખાઈ એટલે ઉડે હે હવામાં.
હવામાં
कितने तेजस्वी लोग हैं हमारे पास।
પેકેટ ને પેકેટ લઈને આવો, તમારે કહેવું પડે ને મને.
બસ
હમણાં તું તો કંજૂસ્યું હે, કંજૂસ્યું ભોડા, શું તું કઈ લાવે નહીં.
આજો હવે ડબલ ડબલ ડોઝ મારું. આજો
क्या बात है सर, क्या बात है सर।
હા બે તમાકુ નાખ ને પણ આ ખોણો પતાવી દે મારો આટલો હો.
અને મસાલો ખાવ એટલે હવામાં ઉડું હું.
હવામાં તો ચો ઉડે હે. હા પડા આખા દાડાનો તે એક આટલો હજુ ખોણો બાકી રહી ગયો હે.
એ પૂછાય પૂછાય કઈ ના થાય, ખાવાનું લાવવું પડે.
ખવડાવવાનું તો દો હવે.
ના હવારમાં જ પાણી પાણી પીવડાયું હોય.
પાણી તો બધા પીવડાવે,
પાણી એને થોડાક દાડા ભરતા છે, પાણી દાડા વરે પૂછ ને કે તો ભાઈ આ જો એની બહુ ખાવા
કઈ ના વરે.
આ તમે આ હે ને વિમલના મસાલા ખાઈને હવે કામે લાગો.
દો.
અને પાછલું શું કર્યું હે?
વાત આવે છે હમણે. હવે
ના વિમલ, અરે ઓલો આપણે ઓલો ખોણો પતાવી દેવી. આ કંજૂસ નકર કઈ ખવડાવવાનું નહીં મને લાગે એવું.
એટલે આની સ્ટાર
મેલો એક
એક પાવડો બધો ટેમ
રહેવા દે ને યાર. અરે આ ધોરિયો જો આટલો તો ધોરી હાથે કઈ ગયો કરાઈ ના હેડ.
આટલો હમો કરી નાખ ને એટલે
હવે આટલો ઘરે જતા રહે, ભૂખ લાગી હવે જબરજસ્ત. એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર.
कौन है ये लोग, कहां से आते हैं ये?
મારા બેટું હવે કામ આનું થઈ ગયું. હવે હેડ હવે દાડી બાડી લેવી.
એટલે દાડી નહીં, આ દાડી નહીં, આ દા આ દાડી નહીં હાલે.
આ તો હવારાના હવે છૂટા થયા, કેળું હજર થઈ ગયું મારું.
હું કેમ કર પાવડા હંતર દી, હવે હંતર દી એમ કર.
આવડે અંતર જવું હે?
જીજી હજી તને કહું સાતસો સાતસો પણ આજે દસ રૂપિયા નહીં હાલે. એટલો કંજૂસ.
ના લેવાના સાતસો રૂપિયા લેવાના હે.
એટલે ભડા તું એનું બધું જ્યાં માને મને બધી ખબર હે.
આ કેળની બુઆ કેળ દુખે હરી.
એટલે એ હાવી નંગ હે નંગ.
એ ભલે નંગ હોય તો આપણા ખેતર આપણા પાણી પીવડાવે છે એટલે પછી સો રૂપિયા ક્યાં જશે? પછી દાડિયા ગોતવા નહીં આવે બેટો, પછી ક્યાં જવાનો હે?
વાત સાચી હે. હા હા, ડેલો તો આવશે પછી ડેલો આવે એટલે પગ પગ ભાજ નાખવાનું.
હો
મારા બેટો મારું કામ તો બધું આમને પતાવી દીધું, પણ આ આવે ને એટલે હે ને આમને કહેવું કે મારું ખેતર નહીં એમ કરીને દસ દસ રૂપિયા આપીને અને સમજાવી દેવા હે આમને.
આપણે દાડી લઈ લઈને હડો કામ પતાવી દઈએ.
એ હા, પેટ તો આ કઈ બેઠા.
એક તો મારા બેટા આવી બેટા શું હેઠ આયા ઓલો તમારો ખોણો પતાવી દીધો હે,
એટલે આવો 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 પતાવી દીધું.
ખોણો પતાવી દીધો.
ચિયો
તો ભાઈ આ બધું થઈ ગયું બરાબર. હવે ભૂખ લાગી, હવે એનું તો કંઈક કરો.
હા તો તમે કામ કર્યું, આ ખેતર તો મારું નહીં, શાનું ખાવાનું? તમે મારું તો કામ કર્યું નહીં,
આ બધું કામ આ બધું કામ બધું કામ કર્યું અમારું બધું ચાઈ ગયું. તો
પણ આ ખેતર જ મારું નહીં એમ કહું. તમે આ બીજાના ખેતરમાં કામ કર્યું, શની મારે તમને ખાવા શું આપું?
તમે તો ઓલા શેઠે એમ કહેતા હતા કે આમ રહ્યું મારું ખેતર કે, અને હવે તમે એમ કહો કે મારું ખેતર નહીં તો અમારે શું કરવાનું? આ આખો દાડો અમારો ફેલ ગયો. આ કેડું દુખે હરી, ભૂખ લાગી હે.
આ હા હા હા,
આ મા મારો ચક્કર ખાઈને ભોંય પડતો હતો.
અરે
તમને મેં કીધું તો લાંબો હાથ તો કર્યો હતો કે મારું ખેતર ઓલું હોય, પણ તમે આ બીજા ખેતરમાં આવતા રહ્યા, એમાં હું શું કરું? હાલો દસ દસ રૂપિયા હે ને, હવે તમે હે ને ઘરે જતા રહો. જાઓ, એકને વીસ હાલો. તું મોટો એટલે તને વીસ રૂપિયા આપું હું અને તને દસ રૂપિયા આપું લે જાઓ.
હવે આ દસ હજાર રૂપિયા કર્યા થાય રાખ તારા પૈસા. અરે કરે હવે તારી હોતા છે.
આ દસ રૂપિયા વીસ રૂપિયા નતા છે. અને હવે આજ આજ પછી કોઈ કહેતો નહીં તારે, નકર ઢીબી નાખ્યું, નકર ભમાઈ દેશું નહીં હું.
એટલે મારા હાર હાર આર્યા તો મને મારી નાખે એમ કરે હે.
હાલે આ તારા, હાલે આ તારા આ તારા પૈસા પકડ.
લે પાવડો લીધા તો ખાલી, લે પાવડો લીધા તો પાવડો લીધા ને મારી નાખ્યો.
અરે પણ પાવડો આપણે ઓલા અંદર દીધો હે.
એ બંધ આ આને તો કેવડું હતું.
એટલે મારા હાર દાડિયા હે ને માથા ભારે. એક તો મારા હારા મને પાટીઓ ને પાટીઓ મારી ગયા, પણ કઈ વાંધો નહીં હે ને, ભલે મારી ગયા હોય, મારે હે ને ખેતરનું કામ તો થઈ ગયું અને દસ દસ રૂપિયા આપ્યા તો એ બેઠા પાછા આપી જતા રહ્યા. મારે વાંધો નહીં, મફતમાં કામ થઈ ગયું. હેડો.
तू समझा? हाँ।
આપણે અહીંયા દસ દસ રૂપિયા
नहीं, तू समझा नहीं।
લે ભોંડા, હું તો રાખતો હતો પણ તારી બીકે મેં હાલ દીધા.
મેં તો મેં કીધું મય જવા બધા દસ રૂપિયા, મેં આમ તો રાખ્યા હોત તો સારું હતું યાર.
અહીંયા ગલ્લો આવેલો હે.
હવે દુકાન તો કઈ થાત નહીં યાર.
એટલે પૂછે એવી લાગી
ભૂખ તો મને જબર લાગી, પણ આ દસ દસ રૂપિયા સમજાઈ દીધા આપણને. હું તો સાતસો રૂપિયાની વાત કરતો હતો.
પણ ઈ જાય જો કહો જાય આમ તા ભૂતની ભૂત જાય જોઈ જાય.